સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરિપર બ્રિજ નજીક અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. મોડી રાત્રે એક કાર ટ્રકની પાછળ ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. આ કારમાં 7 લોકો સવાર હતા, જેમાંથી 3 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે 4 લોકોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. મૃતકો ધ્રાંગધ્રાના રહેવાસીઓ હતા. અકસ્માતની જાણ થતાં સ્થાનિકો અને પોલીસ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘાયલોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
આજરોજ વહેલી સવાર પાસે અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે રોડ ઉપર અમદાવાદ ખાતેથી એક ઇકો ગાડી આવી રહી હતી. દરમિયાન હરિપર બ્રિજ પાસે એક ટ્રેલર બંધ પડેલ હાલતમાં પડેલું હતું. આ ટ્રેલર ઇકોના ચાલકને નહીં દેખાતા ઇકો ગાડી ટ્રેલર સાથે ભટકાયેલ અને આ ઇકો ગાડીના ડ્રાઈવર કિશોરભાઈ ડાભી સ્થળ ઉપર અવસાન પામેલ તથા તેની સાથે અન્ય બે ઈસમો વિશાલભાઈ તથા પ્રફુલાબેન પણ સ્થળ ઉપર જ મૃત્યુ પામેલા અને ગાડીમાં બેઠેલા 10 જણામાંથી બીજા 5 જણાને ઈજાઓ થયેલ અને તેઓને તાત્કાલિક ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલા છે અને અન્ય બે ઈસમોને સામાન્ય ઈજા થતાં તેઓને સારવાર આપી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવેલ છે.